નમસ્કાર મિત્રો, સૂર્યદેવ મંગળની રાશિ વૃશ્ચિકમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સોળ નવેમ્બરથી આ રાશિઓ માટેના શુભ સમય શરૂ થવા જઈ રહ્યો છે. બે હજાર પચીસમાં વૃશ્ચિક રાશિમાં સૂર્યનું ગોચર, જેને આત્મવિશ્વાસ, માન અને પ્રતિષ્ઠાનો કારક માનવામાં આવે છે. કુંડળીમાં તેની સ્થિતિ અને તેના ગોચરનો બાર રાશિઓ પર ખાસ પ્રભાવ પડે છે. હાલમાં સૂર્ય તુલા રાશિમાં ગોચર કરી રહ્યો છે. જો કે સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ સૂર્ય તુલા રાશિ છોડીને મંગળની રાશિ વૃશ્ચિકમાં પ્રવેશ કરશે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય અને મંગળ વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધ હોવાથી આ ગોચર ઘણા લોકોમાં ઉર્જા, ઉત્સાહ અને આત્મવિશ્વાસની નવી લહેર લાવી શકે છે. આ સમયગાળા દરમિયાન સૂર્યનો પ્રભાવ કારકિર્દીમાં ઉન્નતિ, પ્રમોશન અને સરકારી કાર્યમાં લાભ તરફ દોરી શકે છે. જો કે કેટલીક રાશિઓ માટે આ સમય પડકારોથી ભરેલો પણ હોઈ શકે છે. તો ચાલો જાણીએ કે બાર રાશિઓ પર સૂર્યના ગોચરની અસર કેવી રીતે થશે અને કઈ રાશિને સૌથી વધુ લાભ મળવાનો છે. પહેલા નંબરની ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિ માટે સૂર્યનું ગોચર શુભ રહેશે. તમને તમારા વ્યવસાયમાંથી ઈચ્છિત નફો મળવાની શક્યતા છે. તમારા કેટલાક બાકી રહેલા પ્રોજેક્ટ્સ મહત્વપૂર્ણ લોકોની મદદથી પૂર્ણ થશે. આ સમય દરમિયાન વ્યવસાયિક સફળતાપૂર્વક પૂર્ણ થવાથી તમને મનમાં આનંદ થશે. જો કે તમારી માનસિક સ્થિતિ પણ સકારાત્મક રહેશે. આત્મવિશ્વાસમાં વધારો થશે. તમને નવા લોકો સાથે વાતચીત. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. આ સમયગાળો તમારા માટે સકારાત્મક ફેરફારોથી ભરેલો રહેશે. તમારા વ્યવસાયમાં ચાલી રહેલી મંદી હળવી થતી જણાશે. તમારી સખત મહેનત અને ઉત્તમ કાર્ય દ્વારા તમે સમાજમાં એક અલગ ઓળખ સ્થાપિત કરશો. આ સમય દરમિયાન રોકાણ પર જબરજસ્ત સફળતા મળશે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. આ સમય નાણાકીય લાભ માટે ઉત્તમ તકો ઊભી કરી રહ્યો છે. જો તમારા પૈસા બજારમાં ફસાયેલા હોય તો તે છૂટી શકે છે. આ સમય દરમિયાન વાહન ખરીદવાની તમારી ઈચ્છા પૂર્ણ થશે. સૂર્યના પ્રભાવથી તમારા આત્મવિશ્વાસમાં જોરદાર વધારો થશે. ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. આ સમયગાળો સિંહ રાશિના જાતકો માટે ફાયદાકારક રહેશે. આ રાશિનો સ્વામી ગ્રહ સૂર્ય તેમને ઈચ્છિત લાભ અપાવી શકે છે. સૂર્યનો પ્રભાવ તમારા પિતા સાથેના તમારા સંબંધોને મજબૂત બનાવશે. સરકારી નોકરી માટેની તમારી ઈચ્છા પ્રયત્નોથી પૂર્ણ થઈ શકે છે. પાંચમા નંબરની ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમયગાળો પરિવર્તનથી ભરેલો રહેશે. તમે નવી મિલકત મેળવશો. નવું વાહન ઘરે લાવવાની તમારી ઈચ્છા પૂર્ણ થશે. આ સમયગાળા દરમિયાન તુલા રાશિના જાતકોના લગ્ન જીવનમાં મહત્વપૂર્ણ ફેરફાર થશે. સંબંધોમાં પ્રેમ વધશે અને તમે સુખી જીવન જીવી શકશો. તમને બાળકોનો આશીર્વાદ મળશે. તમારા પ્રેમ જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે. આ સમય દરમિયાન જમીન, મકાનો અથવા પૂર્વજોની મિલકત સંબંધિત વિવાદો ઉકેલાઈ જશે. છઠ્ઠા નંબરની અને અંતિમ ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. તમને તમારા જીવનસાથી તરફથી આશ્ચર્યજનક ભેટો મળી શકે છે. તમારી આવકમાં મોટો વધારો થઈ શકે છે. જો કે તમારા પૂર્વજોના વ્યવસાયમાંથી તમને સારો નફો મળતો જોવા મળી રહ્યો છે. તમે વિદેશ યાત્રા પણ કરી શકો છો. તમારું લગ્ન જીવન ખુશીઓથી ભરી જશે.